એસટી નિગમ દ્વારા બાલાસિનોર તથા વીરપુર અને ગળતેશ્વર તાલુકાના વિદ્યાર્થીઓ વિદ્યાર્થીનીઓને એસટી નિગમની e-pass યોજનાનો વધારેમાં વધારે લાભ મેળવે તે માટે નડિયાદ વિભાગના વિભાગ નિયામક શ્રી મહાજન સાહેબના માર્ગદર્શન મુજબ આજ રોજ તારીખ 29/11/2024ના રોજ બાલાસિનોરના ડેપો મેનેજર શ્રી કૌશિકભાઈ પટેલ તથા શ્રી દીપકભાઈ ચૌહાણ જુનિયર આસિસ્ટન્ટ અને શ્રી યુસુફભાઈ શેખ ATI Shri Vijaysinh Gohil traffic controller સંયુક્ત ટીમ હેઠળ આજ રોજ શ્રી સરસ્વતી હાઈસ્કૂલ જોરાપુરા ગામની મુલાકાત લઈ સ્કૂલના પ્રોજેક્ટર પર તેમજ દરેક ક્લાસ રૂમમાં વિદ્યાર્થીનીઓને e-pass પોર્ટલ પર ફોર્મ ભરવાની યોગ્ય સમજ આપેલ, જે બાબતે આચાર્યશ્રી તથા શિક્ષણ ગણનાઓએ અને વિદ્યાર્થીઓએ પૂરેપૂરો સહકાર આપેલ. અંતે આચાર્યશ્રી એસટી બાલાસિનોર અને એસટી ટીમનો આભાર વ્યક્ત કરેલ હતો. Bureau report, Vijay Sodha Parmar, Kheda, Kathlal.
રીતના આવશે કે એના પર I card number મારવો, જે નવો નવો કાઢ્યો હોય એટલે I card number તો પડે. એ I card number અહીં તમારી જન્મ તારીખ મારશો, પછી સર્ચ કરશો એટલે તમે કઈ તારીખથી કઢાવો, local service, express, monthly, 3 monthly, એ રીતના કર્યો એટલે આ રીતના ઓપ્શન ખુલશે.
આ જન્મ તારીખ નાખી અને અહીંયા સર્ચ કરી.
પછી એના પર ક્લિક કરવું. પછી આ ન્યૂ પાસ માટે ન્યૂ ખોલ્યો કેમ પૈસા દાખલા તરીકે 105 થયા હોય, બરોબર? તો હું 110 રૂપિયા લઉં. કેમ કે એ 5 રૂપિયા I કાર્ડના, I card full total amount.
I card એટલે 110 થઈ જાય.
ફોર્મ એ થયા પછી એનો આઈડી મળશે, બરોબર?
કન્ફર્મ આઈડી
આ આઈકન એમનો મોબાઈલ, ઈમેલ આઈડી કર્યા, સબમિટ કર્યા એટલે આ રીતના આવી જાય. જો તમે સાત પેલું ફોર્મ ભરો અને ના કાઢો એટલે આવો નંબર પડે.
આ કોપી કરી લેવાનું તમારે.
જો સાહેબ, આ 52 નંબર પડ્યો, એ રીતના 52 નંબર એ ફોર્મ પર 52 નંબર, અરજી નંબર 52 કરીને આપી દો એટલે તો હું મારું એટલે હા આવી જાય.
હા, આવી જાય.
અને પછી એનો ફોર્મ ડાઉનલોડ કરવું હોય તો એને જન્મ તારીખ હોય એને ડાઉનલોડ કરો તો ફોર્મ નીકળી જાય. ફોટા 52 થાય. આ ભાઈની જન્મ તારીખ મારી ડાઉનલોડ કરી એટલે આ 52 નંબરની એપ્લિકેશન નંબર નીકળી જાય અને એની એપ્લિકેશન નંબર આ ડન કરે. આ રીતના પછી એનું ફોર્મ નીકળી
એટલે જો તમને ઉપર ઉપર સમજાવેલું છે, દરેક પોતાના મોબાઈલ સારા, બધાની જોડે મોબાઈલ તો સારા હોય છે, કદાચ 5-25, બરાબર.
મોબાઈલમાં તો બધા હોશિયાર છે ને બધાની જોડે.
બધું જ ગુજરાતીમાં સમજાવેલું છે. એ રીતે તમે ફિલઅપ એક બે વાર પ્રેક્ટિસ કરશો એટલે ઓટોમેટિકલી તમારે થઈ જશે, કશું થાય. અને ના સમજ પડતા સાહેબો છે, એમને એપ્લિકેશન આપણે આપેલી છે, તમને સમજાય. જ્યાં બી તમે અટકો ત્યાં પૂછી લેજો જરા. અને ત્યાં ડેપોમાં તો વિજયસિંહ બેઠેલા છે, તમે ગમે તે કેરી હોય તો તમે લઈને આવજો.
આમાં બીજું છે નહીં, બરોબર?
નહીં,
આ એકને એક આખું વિસ્તારથી એકને એક ફોન કાઢ્યું આપે બધું,
એક જણા મોબાઈલમાં પીડીએફ ચલાવવાની અને એક જણે ફિલઅપ કરવાનું, વારાફરતી વારાફરતી કરી લેવાનું.
બરોબર? આ બધું આપ્યું છે કે પ્રિન્સિપાલે ઇન્સ્ટોલ આવતું આમ એ જે પહેલા હતું ફોટા ડાઉનલોડ કરવા એ બધું નહીં, કેમ કે આપણે તો એક નંબર
આમાં જતા જતા કરતું જવાનું. હવે
એપ્લિકેશન આવી જાય, પેલું આવી.
પેલું જ છે જે પીડીએફમાં, પીડીએફ જ લખેલી છે, બધું જ લખેલું છે
હા, ઉપર લખેલું જ છે, જો બધી સૂચનાઓ.
આ તમારા એ ના કરો, સાદું ફોર્મ હોય ને, સાદું ફોર્મ પર તમે સહી સિક્કા માર્યા મારી અને આ તમે જાતે ખાલી ખાલી મોય ઉપર એપ્લિકેશન નંબર એકલો લઈને આવો ને તો તમારી અરજી નંબર તો બી પાસ નીકળી જાય, સમજ્યા?
ગુજરાતીમાં. પણ એક બે વાર એનું સ્ટડી કરશો એટલે તમારા મગજમાં આવી જશે, તો તમે મોબાઈલથી કરી શકો. હા, એ એટલે બધું તમે તમારા મોબાઈલથી બી કરી શકશો, ના સમજ પડે.
અને ના, વેરીફાઈ જરૂર નહીં પ્રિન્ટની. પ્રિન્ટની જરૂર તો હું મય બધી વિગતો આવે, બરોબર?
હા,
પણ એનું પ્રમાણપત્ર તમારે ચોકસાઈથી લખવું પડે, કારણ કે છોકરો જાતે ભરે એટલે અમુક ડેટો ખોટી મારી લઈને આવે સત્રની એમ.
અચ્છા, હા.
પણ એ વખત જે તે પ્રિન્સિપાલે ખોટી તે તારીખ મારી તો સહી સિક્કા જ નહીં કરવા.
એ જોઈ લેવાનું જરા.
આપણું 30/4 સુધી ચાલે, છોકરો તો 31/5 સુધી કરી લઈને આવ્યા. ચલો દસમાનું છે, આપણે ત્રીજા મહિનામાં પૂરું થઈ જાય
અને એને ચોથા મહિનામાં
માર્ચ. હા.
પરીક્ષા, તો દસમાની તારીખ જ અલગ આવે, પણ તમામ દરેકમાં 30/4 જ હોય.
કર્યું.
બારમાની તારીખ જુદી આવે ને.
હા, માર્ચ જ આવે.
પણ વિદ્યાર્થી પાસે ક્યાં સુધી હોય?
એપ્રિલ
જ્યાં સુધી આપણો અભ્યાસ ચાલતો હોય ત્યાં સુધી. પછી પરીક્ષા ગમે ત્યારે હોય,
17 લગી ના આવે.
આપણા સ્કૂલના સત્ર પ્રમાણે.
એ આપણો અભ્યાસ ચાલુ હોય ત્યાં સુધી, બરોબર? એટલે છોકરા પછી તારીખ હોય ખોટી મળે ના આવે.
30/4 લગી.
અને ઓમાં હું સ્પષ્ટ દેખાય, તમે પ્રિન્ટ કાઢવામાં તારીખ પેલા તો તારીખ આવવાની, આ કોલેજ બહુ બને તારીખો ખોટી મળે એટલે પછી કેન્સલ કરી દેવું.
હું તો સમજાય દઉં બધું, એમાં પીડીએફમાં બધા જોઈ લેશે.
કે કયા સત્રમાં પાસ એ રીતના સત્ર પસંદ કરવું, પસંદ કરવું. લોકલ એક્સપ્રેસ કેવી રીતના છે ને, લોકલ સિટી ના હો, આપણો સિટી
હા.
હા, સિટી લોકલ એક્સપ્રેસ ખાલી.
કોઈ ચાલતો નથી, આ લોકલ ના એક્સપ્રેસ જ, આપણે સિટી ચાલતો નહીં.
નહીં.
સિટી એટલે કેમ આવેલું? તો કે ગાંધીનગર, અમદાવાદ, એ રીતનું આપણે એકની સુરત એ સિટી,
અમદાવાદ વડોદરા, અમદાવાદ વડોદરા, સુરત, એ વેબસાઇટ છે આખી.
એમ લોકલ એક્સપ્રેસ પસંદ કરવું, બરોબર? પછી આ તમને બતાવ્યો મંથલી, 3 મંથલી યુઝ કરવું, બરોબર?
એ બધું જ લખેલું છે, સૂચના શું કરવાનું છે બધું જ ગુજરાતીમાં લખેલું છે, એટલે તમને તકલીફ પડવાની નહીં કોઈ બી, બરાબર?
કુલ દિવસ આવી ગયા ને, દાખલા તરીકે મહિનો, તો એ 26 આયા તો છોકરો સમજણ પડે છે.
હા, અહીં આવી જશે.
મોબાઈલમાં તો બહુ હોશિયાર.
અહીં કેમ પછી તમારા છોકરાને કહીએ કે ભાઈ હેડો મારા જોડે પૈસા બધા લીધા ઓમ તેમ, અહીં કેમ તમારા પાસની અમાઉન્ટ દેખાય જ,
હા, એ દેખાય, જોઈને પછી જ ક્લિક કરવાનું.
અને પાસની અમાઉન્ટ ઉપર તમારે 5 રૂપિયા આઈ કાર્ડના અલગથી આવે. I card વસ્તુ અલગ છે અને પાસ વસ્તુ અલગ.
અને પાસ
એટલે કે તમે કયા ગોમના છો,
એ મેન.
બરોબર? એ ચલો તમારું ગોમ દાખલા તરીકે.